જામનગર શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે તિરંગા યાત્રા યોજાઈ. પાકિસ્તાન સામે ભારતના સૈનિકોએ જડબાતોડ જવાબ આપ્યો હતો. ભારતીય સેનાનો જુસ્સો વધારવાના ભાગરૂપે લાખોટા તળાવ ખાતેથી તિરંગા યાત્રા યોજાઈ. જામનગર જિલ્લાના સાંસદ, ધારાસભ્ય, મેયર સહિતના અનેક મહાનુભાવોએ ઉપસ્થિતિ દર્શાવી હતી. સૌપ્રથમ વીર શહીદ જવાનોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, ત્યારબાદ તિરંગા યાત્રા યોજાઈ. હાથમાં તિરંગા ઝંડા લઈને ભારત માતા કી જયના નારા સાથે નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તિરંગા યાત્રા લાખોટા તળાવની પાળથી પ્રારંભ કરવામાં આવી હતી, જે દિગ્વિજય પ્લોટ, હવાઈ ચોક, ચાંદી બજાર, સુપર માર્કેટ થઈને ટાઉન હોલ અને લીમડા લેન, ગુરુદ્વારા, જીજી હોસ્પિટલ થઈને જયંત સોસાયટી પહોંચી હતી. ત્યારબાદ કડવા પટેલ સેવા સમાજ અને ડીકેવી સર્કલ થઈને સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા સાથે પહોંચતા જ તિરંગા યાત્રા પૂર્ણ કરવામાં આવી હતી.
પહેલગાંવ ખાતે આતંકવાદીઓ દ્વારા જે નિર્દોષ ભારતીય નાગરિક ઉપર હુમલો કરવામાં આવ્યો અને એવા ભારતીય છવ્વીસ પરિવારો ના જે પરિવારજનો, એટલે કે એમના પરિવારના પુરુષોને, એ પિતાના રૂપમાં હોય, પતિના રૂપમાં હોય, દીકરાના રૂપમાં હોય, એની નિર્મમ જે હત્યા કરવામાં આવી એનો એક મજબૂત જવાબ આતંકવાદીઓ અને ઝીરો ટોલરન્સ ભારતે જે નીતિ મોદી સાહેબના નેતૃત્વમાં ટેરરિઝમ તરફ અપનાવી, એનો એક મજબૂત જવાબ આપણા દેશના જાબાઝ સૈનિકોએ, એટલે કે એરફોર્સ, આર્મી, નેવી અને બીએસએફ બધા જવાનોએ મળી અને મજબૂત જે જવાબ આપ્યો, આતંકવાદીઓના કેમ્પ્સ ને જે નષ્ટ કરવામાં આવ્યા, અનેક આતંકવાદીઓનું એમાં ડેથ થયું એ હમલાના માધ્યમથી, અને મજબૂતીથી જે મુંહતોડ જવાબ માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં આપણી ભારતીય સેનાએ જે રીતે આપ્યું એ એની જ એક સરાહના રૂપે અને જે સૈનિકોએ એનું જીવનું બલિદાન રાષ્ટ્રની રક્ષા માટે, રાષ્ટ્રના ગૌરવ માટે આપ્યું, એમને એક શ્રદ્ધાંજલિ રૂપે આજે જામનગર શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન જામનગરની અલગ અલગ સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યું છે. એમાં પૂર્વ સૈનિકો પણ છે, એમાં નાગરિકોની અલગ અલગ સંસ્થા છે, તમામ સમાજો, તમામ ધર્મો, એટલે કે આખું જામનગર એકજૂટ થઈ અને એમને એમના સૈન્ય પર, એમના ભારતીય આપણી હિન્દની ફૌજ એટલે આપણા સૈનિકો ઉપર કેટલું એમને ગર્વ છે એ એમને સરાહના કરવા, એમને સેલ્યુટેશન કરવા, એમને એક સલામી આપવા માટે અહીંયા બધું એકત્રિત થયું છે. અને જે વીર શહીદો આ આખા ઓપરેશન દરમિયાન જે શહીદ થયા રાષ્ટ્રની રક્ષા માટે, રાષ્ટ્રના ગૌરવને જાળવવા માટે, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈ આ આખું આયોજન છે. આયોજનમાં તમે ઉત્સાહ જોઈ જોઈ શકો છો કે નાગરિકોમાં, આગેવાનોમાં, બધા અલગ અલગ સંસ્થાના પ્રતિનિધિઓમાં એટલો એક ઉત્સાહ છે. આમાં કોઈને કહેવું નથી પડ્યું કે આ યાત્રામાં ભાગરૂપ રહ્યો. સ્વયંભૂ એ બહેનો હોય, ભાઈઓ હોય, યુવાનો હોય, એ તમામ ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. અને માત્ર એક જ જઝ્બા સાથે, એક જ વિચાર સાથે કે ભારત સામે કોઈ આંખ ઊંચી કરીને જોશે કે ભારત ઉપર કોઈ આપદા આવશે તો સમગ્ર ભારત એક છે અને ભારત એનો મુંહતોડ જવાબ આપશે. આ બદલતું ભારત છે અને હવે ભારત કોઈ પણ જાતની આવી આવી વાત, આવું ખાસ કરીને આતંકવાદને સહન નહીં કરે. અને માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે એક મજબૂત જવાબ આપણા સૈન્ય દળે આપ્યો છે, આપણા સૈનિકોએ આપ્યો છે, એની ફરીથી અહીંયા.